વડોદરા મહાનગરપાલિકા દ્વારા મહારાણા પ્રતાપ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મહારાણા પ્રતાપ જન્મજયંતિ ઉજવવામાં આવી. ફતેહગંજ ખાતે આવેલ શ્રી મહારાણા પ્રતાપની પ્રતિમાને મહાનગરપાલિકા કમિશનર દિલીપ રાણાએ પુષ્પમાળા અર્પણ કરી. પુષ્પમાળા અર્પણ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, કોર્પોરેટરો વર્ષાબેન વ્યાસ, સ્નેહલ પટેલ, મનોજ પટેલ, ડોક્ટર રાજેશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય વીર શિરોમણી મહારાણા પ્રતાપ જયંતિની સાથે સ્વાતંત્ર્ય વીર સેનાની ગોપાલ કૃષ્ણ ગોખલેને પણ યાદ કરવામાં આવ્યા હતા.
આજે નવમી મે પંદરસો ચાલીસમાં ભારતના સ્વતંત્રતાના હીરો કહેવાય, નાયક કહેવાય એવા શ્રી મહારાણા પ્રતાપનો જન્મ થયો હતો. આજે નવમી મે આપણે મહારાણા પ્રતાપ જયંતિ તરીકે ઉજવી રહ્યા છે. કહેવાય કે અકબરની સેના જેની વિસ્તારવાદી પ્રવૃત્તિ, એની સામે એક રાજપૂત વોરિયર તરીકે જેમણે રેઝિસ્ટન્સ બતાડ્યો અને એને સરેન્ડર ના થયા અને અકબરને ઘણા બધા યુદ્ધોમાં પરાજિત કર્યો. છેલ્લે હલ્દીઘાટીના યુદ્ધમાં એ ઘાયલ થવાથી યુદ્ધમાં એમણે પીછેહઠ કરી હતી, પરંતુ ત્યારબાદ જ્યારે ધીરે ધીરે રણમાં ભટકી અને પોતે રાજા હોવા છતાં મહેલોનું સુખ છોડી અને રણમાં ભટકી અને ભામાશાના મદદથી પાછી ફરી સેના ઊભી કરી અને લગભગ છત્રીસ જેટલા ઠેકાના મુગલો પાસેથી પાછા હાંસલ કર્યા. પોતે કલાપ્રેમી હતા, યુદ્ધ કૌશલ્યવાળા હતા અને જે ઉદયપુર જે આખું વસવાટ થયું એમાં જે કલાનગરી તરીકે ઓળખાયું, તળાવની નગરી તરીકે ઓળખાયું, બાગોની નગરી તરીકે ઓળખાયું, આ બધું મહારાણા પ્રતાપની દેન છે. એટલે કહી શકાય કે ઉદય પ્રતાપ અને જયવંતાબાઈના સુપુત્ર કે જે મુગલોની વિસ્તારવાદી પ્રવૃત્તિ સામે ઝૂક્યા નહીં અને આખું મેવાડ એમણે અકબર પાસેથી પુનઃ પ્રાપ્ત કર્યું. આજે એમની જન્મજયંતિ નિમિત્તે આપણે એમને યાદ કરીએ છીએ. મેવાડના જે રાજપૂતો હતા એમણે ભારતની શાન બરકરાર રાખી હતી અને મહારાણા પ્રતાપ એ સિસોદિયા કુળના વંશજ ગણાય અને સિસોદિયા કુળને જે નામ રોશન કર્યું છે, આજે એમને યાદ કરી અને આપણે સૌ રાજપૂત ભાઈઓ અને એમની સાથે જે લોકોએ સ્વતંત્રતા માટે પોતાનો સહકાર આપ્યો હતો, ભારત એક રાષ્ટ્ર છે એ નારો ઉદ્ઘોષિત કર્યો હતો, એ સૌને વંદન કર્યું.